લેટિન અમેરિકન દેશ છે બ્રાઝિલ. બ્રાઝિલ સમગ્ર વિશ્વમાં પોતાના દૂધ ઉત્પાદનની ક્ષમતાને કારણે જાણીતો દેશ છે. આ બ્રાઝિલ દેશના વિકાસમાં, તેની ઇકોનોમીમાં ગુજરાતના ગીર વિસ્તારનો ખાસ ફાળો છે. ગીર ગાયનું બ્રાઝિલ દેશમાં ઘણું બધું મહત્ત્વ છે અને એ ગીર ગાયના મહત્ત્વ પાછળ ભાવનગરના મહારાજા કૃષ્ણકુમાર સિંહજીનો ખૂબ મોટો ફાળો છે. અને એટલા માટે જ બ્રાઝિલ દેશની સંસદ સભાની બહાર ભાવનગરના મહારાજા કૃષ્ણકુમાર સિંહજીની પ્રતિમા મૂકવામાં આવેલી છે. તો આજે એ ઇતિહાસની વાત કે એ બ્રાઝિલ દેશ સાથે ગીર ગાયનો શું સંબંધ અને મહારાજા કૃષ્ણકુમાર સિંહજીનો શું ફાળો. વાત છે 1949ની. બ્રાઝિલ દેશના પશુઓના માલિક અને એ પશુઓના વેપારી પણ ખરા એવા સેલ્સો ગ્રાસિયા, તેમને મહારાજા કૃષ્ણકુમાર સિંહજીએ એક ગીરનો બળદ ભેટમાં આપેલો. એ બળદનું નામ કૃષ્ણા હતું. એ કૃષ્ણા બળદનું ત્યાં બ્રીડિંગ કરવામાં આવ્યું અને તેના જે વંશજો બન્યા તેમણે બ્રાઝિલની ઇકોનોમીમાં, દૂધ ઉત્પાદનમાં ખૂબ મોટો ફાળો આપ્યો. અત્યારે પણ ત્યાં તેના વંશજો દ્વારા દૂધ ઉત્પાદનનો ખૂબ મોટો ફાળો આપવામાં આવે છે. એવું કહેવાય છે કે બ્રાઝિલનું જે દૂધ ઉત્પાદન થાય છે, સમગ્ર વિશ્વમાં બ્રાઝિલ પાંચમા નંબરનો દૂધ ઉત્પાદક દેશ છે અને એમાં 80% બ્રાઝિલનું જે દૂધ ઉત્પાદન થાય છે એમાં આ ગીર બળદ કૃષ્ણાના વંશજોનો અત્યારે પણ ફાળો છે. 1961માં એ બળદનું તો અવસાન થઈ ગયું, પણ તેના માલિકે તેના અવશેષો હજુ પણ એક મ્યુઝિયમમાં સાચવીને રાખ્યા છે. એટલો એ કૃષ્ણા બળદ પ્રત્યેનો પ્રેમ. અને મહારાજા કૃષ્ણકુમાર સિંહજીએ એ બળદને ભેટમાં આપેલો, એટલે કૃષ્ણકુમાર સિંહજીનું પણ ત્યાં અતકેરું મહત્ત્વ છે. તો આ રીતે બ્રાઝિલ દેશની ઇકોનોમી તેના દૂધ ઉત્પાદનને કારણે ચાલે છે અને તેમાં ગીર ગાયનો ફાળો છે, મહારાજા કૃષ્ણકુમાર સિંહજીનો ફાળો છે.